તાજેતરમાં જ પંચમહાલ જિલ્લા કલેક્ટર તરફથી મળેલી બાતમીના આધારે તપાસ કરવામાં આવતા મેડિકલ એન્ટ્રન્સ માટે નીટની પરીક્ષામાં વિદ્યાર્થીઓને ચોરી કરાવવાના કૌભાંડ સુધી મામલો પહોંચ્યો હતો. આ મામલે ગોધરા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. આ કૌભાંડમાં Vadodara ની રોય ઓવરસીઝ કન્સલ્ટન્સીના પરશુરામ રોયનો ચેટમાં ઉલ્લેખ હોવાનું હાલના તબક્કે જાણવા મળી રહ્યું છે. ત્યારે આ મામલે Vadodara એસઓજી પોલીસ દ્વારા પરશુરામ રોયની તેઓની ઓફિસેથી જ અટકાયત કરવામાં આવી છે. હવે આ મામલે આગળ શું થાય છે તેના પર સૌ કોઈની નજર રહેશે. જોકે ફરિયાદ અનુસાર પરશુરામ રોય પાસેથી પરીક્ષાર્થી દીઠ રૂપિયા દસ લાખ લેવાના નક્કી કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે.
હાલ જે આપ જાણો છો કે જે ગોધરા ખાતે જે નીટની પેપર બાબતે તપાસ ચાલી રહી છે, એ બાબતે જે એક શકમંદ ઇસમ છે પરશુરામ રોય, તેઓને હાલ ફતેગંજ એમની ઓફિસમાંથી હાલ એમને શકમંદ તરીકે અટકાયતમાં એસઓજીએ લીધેલા છે અને આગળની જે તપાસ છે એ એસઓજી પંચમહાલ જિલ્લાને અમે કરશું અને આગળથી જે પણ આગળની જે લીગલ કાર્યવાહી છે એ આપને માહિતી ચોક્કસથી શેર કરવામાં આવશે. હાજી, એ ચોક્કસથી અમે સાથે હતા અને સવારથી આ બાબતે સર્વેલન્સની અન્ય કામગીરી ચાલુમાં હતી.